Zagdiya જીઆઈડીસીમાં માનવતાને શર્મસાર કરતા કિસ્સામાં એક 10 વર્ષીય બાળકી ઉપર એક હેવાન દ્વારા હેવાનિયતની પણ હદ વટાવી દઈને જે ક્રૂરતા આચરવામાં આવી હતી તે 10 વર્ષની દીકરીએ આખરે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા છે. વિજય રામશંકર પાસવાન નામના હેવાનનો ભોગ બનેલી દીકરી ઉપર 16 ડિસેમ્બરની સાંજે જઘન્ય અત્યાચાર કરાયો હતો. વિજય પાસવાન દ્વારા શ્રમજીવી પરિવારની ફૂલ જેવી દીકરી ઉપર તેની અવાવરું જગ્યાએ લઈ જઈ તેની સાથે જાતીય દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હતું. એટલું જ નહીં, લોખંડના સળિયા દ્વારા તેની ઉપર આંતરિક ભાગે જીવલેણ ઈજાઓ પણ કરાઈ હતી. ત્યારે નરાધમ વિજય પાસવાન લોહી લુહાણ હાલતમાં જ આ દીકરીને સ્થળ ઉપર મૂકીને ફરાર થઈ ગયો હતો. ત્યારે ભારે ઈજાઓ સાથે રડી રહેલી આ દીકરીને કોઈકે અવાજ સાંભળી લેતા તેની પાસે પહોંચ્યા હતા અને તેને રિકવર કરી તેને હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી અને ત્યારબાદ આ સમગ્ર મામલો પોલીસ સામે આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં આ કિસ્સાની ચર્ચા થઈ હતી અને આરોપીએ આ 10 વર્ષની માસૂમ બાળકી ઉપર આચરેલી ક્રૂરતાની પણ એટલી જ ચર્ચાઓ થઈ હતી અને તેની ઉપર લોકોએ ફિટકાર વરસાવ્યો હતો. ઘટનાના 7 દિવસ બાદ આ માસૂમ દીકરી આજે સાંજે 6 કલાકે જિંદગી સામેની જંગ હારી ગઈ, ત્યારે જાણે એની સાથે માનવતા પણ મરી પરવારી હોય એમ લાગે છે. આ ઘટનાથી ગુજરાતની છબી ખરડાઈ છે, પણ એની સાથે એક વાત ઉડીને એ સામે આવી છે કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ અન્ય રાજ્યોમાં બને છે ત્યારે કેટલાક સંગઠનો ઝંડા લઈને દેખાવો કરવા નીકળી પડતા હોય છે, પરંતુ આ જઘન્ય ઘટના બાદ હાલ તેઓ ક્યાંક દેખાતા નથી. મુખ્યધારાના મીડિયામાં પણ આ વિશે બહુ ચર્ચા દેખાતી હોય, ડિબેટ થયા હોય તેવું લાગતું નથી, કારણ કે આ ઘટના દેશની રાજધાની દિલ્હીમાં નથી બની, પરંતુ ગુજરાતના એક સામાન્ય અને એક અંતરિયાળ ગામડામાં બની છે અને ભોગ બનનાર પરિવાર હિન્દી ભાષી છે. ત્યારે આવા રાક્ષસી કૃત્ય કરનાર રાક્ષસોને ફાંસીથી ઓછી સજા તો થવી જ ન જોઈએ અને આ પ્રકારની ઘટનાઓ ફરીવાર ન બને એના માટે સમાજમાં મોટા પાયે ચર્ચા થવી જરૂરી છે. આ ઘટના શા માટે બની? આ પ્રકારના રાક્ષસી કૃત્ય કરવાનું આ રાક્ષસને શા માટે સૂઝ્યું અને તેને ક્યાંથી આ પ્રકારની માનસિક વિકૃતિ મળી છે એની પણ ચર્ચા થવી જોઈએ, કારણ કે રોગીનો ઈલાજ કરતાં પહેલાં રોગનો ઈલાજ કરવો જરૂરી છે. હાલ જે પ્રકારે સોશિયલ મીડિયામાં અને ઇન્ટરનેટ ઉપર નગ્નતા અને જાતીયતાના દ્રશ્યો, સેમી પોર્ન પિક્ચરો બતાવવામાં આવે છે, જેનાથી આ પ્રકારની માનસિકતામાં લોકો આવી જાય છે અને આ પ્રકારના રાક્ષસી કૃત્યો માટે આવા માસૂમોને પોતાનો ભોગ બનાવતા હોય છે. ત્યારે આવા કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ, કોઈ એપ્લિકેશન, કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ, કોઈ યુટ્યુબ ચેનલ કે જ્યાં નગ્નતા અને બીભત્સતાનું પ્રદર્શન કરવામાં આવતું હોય તો તેવી ચેનલો ઉપર, તેવા એપ્લિકેશનો ઉપર, તેવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર સરકાર દ્વારા સજ્જડ પ્રતિબંધ લગાવવામાં આવે તે સમયની માંગ છે. નહીંતર આ પ્રકારે ફરી કોઈ બાળકી અથવા કોઈ સ્ત્રી, કોઈ મહિલા, કોઈ બાળક ભોગ બની શકે છે. તમે શું માનો છો? આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં એક જાગૃત નાગરિક તરીકે, એક દર્શક તરીકે તમે તમારો અભિપ્રાય પણ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.